જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં? મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv Ahir vlogsમાં તમારું સ્વાગત છે. તો સવાર સવારના આપણી વાડીમાં 7 વાગે આવી ગયો છે હાથીડો અને આપણે આટલા તલ કાઢવાને. રાજેશભાઈનો હાથીડો આપણી વાડીમાં આવી ગયો છે અને આ જો કાસમભાઈ ડ્રાઈવર છે, હેવી ડ્રાઈવર. આટલા તલ આપણે કાઢવાના છે અને માથે ઝીણો ઝીણો વરસાદ આવે ખરું. વરસાદ ના આવે તો આપણું બધું આજ નીકળી જાય. હવે થોડી વાર પછી આપણે કરશું અને ચાલુ અને હાથીડો કેટલો ખાય એ જોઈએ જ. તો મિત્રો, આપણે હાથીડાને કમ્પ્લીટ ચાલુ કરી નાખ્યો છે અને આ બાજુ રાજેશભાઈ પણ આવી ગયા છે. હવે રાજેશભાઈ ડ્રાઇવિંગ કરવાને એવું લાગે. અને જો હાથીડો આગે કાસમભાઈ. અને આજ જો સોદરા કાઢી નાખવાને, વરહે નહીં તો બસ. આવો હોય બધો સીન જો. તો મિત્રો, હું હવે હાથીડા ઉપર આવી ગયો છું અને આ છે આપણું કંઈક સોનું, એકદમ ચોખ્ખું ચાંદી જેવું. અને અહીં કણ આપણે આટલો કાઢી લીધો છે અત્યારે. અને હવે ટી બ્રેક આવે છે. જો, બધા ગયા છે રગડો ચા પીવા માટે. જોયું? ચાનો ચુસ્કો મારી અને વરી ચાર્જિંગ કરી અને મંડી જાવ. વરસાદ આવે મોર તો લગભગ કાઢી લેવાનું થાય, બાકી તો કુદરતમાં છે બાબા, આપણે કાંઈ હાલે નહીં વરસે એમાં. આવું હશે એકદમ હવામાન આમ ફૂલ અંધારી ગયો છે. માન ના આવે આજે આપણા તલ નીકળી જાય, ના આવે તો. તો મિત્રો, આપણે હાથીડામાંથી નીચે ઉતરી આવ્યા છીએ. જો રગડો ચા પીએ રા, રગડો ચા પીને નશો ચડે એટલે વરી પાછા લેવરો લેવરો મંડી જ જવાનું હોય આપણે. પછી ચાનો નશો ચડાવી નાખ્યો અને ટાંકી ભરાઈ ગઈ, કરી નાખી ખાલી. મેસુડી લગાડી નાખ્યા છે પ્રવીણભાઈએ અને રાજેશભાઈ છે માથે હાથીડા ઉપર. અને કંઈક આવી રીતના આપણું કામ ચાલુ છે આવી રીતના. પછી આવી ગયા આપણે ખેતરના શેઢે અને અહીં જો એકદમ ધૂમધડાક કામ ચાલુ છે. 50% નીકળી ગયો અને 50% બાજુ છે બાકી. ઓઘી ઉઠલાવાનું કામ ચાલુ છે અને આ બાજુથી ઓઘી નાખવાનું કામ ચાલુ છે. અને આ છે કંઈક વાતાવરણ. થોડી વાર પહેલાં છાંટા ચાલુ હતા, પણ અત્યારે થોડાક બંધ થઈ ગયા છે. હવે થોડી વાર બંધ રહે તો આપણે કાઢી લેવાના. તો આપણે તલ હવે લગભગ લગભગ નીકળી રહેવા આવ્યા છે. અહીંયાથી કરીને આટલો જ છે બાકી, એક લાઈન બાકી રહી છે આપણી, ઓઘીની એક હાર બાકી છે. અને આ બાજુ ખેતરા ભાઈ તલનું કુટારો પણ ફોડવા મંડી ગયા છે કે તલનું કૂટો એ પણ ફોડવા મંડી ગયા છે. ને આમ જુઓ, આમ ધૂમ ધડાક કામ ચાલુ છે ને હમણાં લગભગ થઈ જશે આપણું કામ ડન. તો મિત્રો, સેફલી આપણા તલ નીકળી ગયા છે. જો.
આપણા તલ કમ્પ્લીટ નીકળી ગયા છે. આ છે હેવી ડ્રાઈવર રાજેશભાઈના હાથીડે આપણા તલ કાઢી દીધા. તો આપણા તલ નીકળી ગયા છે ને જો આ કારા કાગળમાં ટોલી ઉપર ઢાંકી દીધા છે. અને આ બાજુ બધા માણસો આવી ગયા છે આપણને મદદ કરવા માટે. અને આશા આશા વરસાદ આવે છે, છાંટા આવે થોડા થોડા એવું છે. પણ હવે ભલે વરે, આપણા તલ હવે નીકળી ગયા છે. સવારના થોડા થોડા છાંટા વરસાદ પડતો જ રહ્યો, પણ ઘણી મહેનત મશક્કત બાદ આપણે 5 વાગે આપણે થઈ ગયા છીએ નવરા. આપણે હવે ટોલી ઢારિયામાં રાખવાની છે. તો આપણે તલ કાઢીને આવી ગયા છીએ આપણી વાડીએ અને ઢારિયામાં રાખી દીધું છે ટ્રેક્ટર અને કમ્પ્લેટ ઢાંકી નાખ્યો છે. અને અત્યારે થોડા થોડા છાંટા પડે રહ્યા અને હવે ભલે વરી જાય. આપણે તલ ઉનાળુ સિઝનના કમ્પ્લેટ નીકળી ગયા છે. સીન જુઓ મિત્રો, એકદમ સુંદર એવું સીન છે. જુઓ, નેચરલ બ્યુટી, બ્યુટી નેચરલ એવું બધું કાંઈક હોય. હાલો ને જાતી કરો. બાઇક પર બેઠા અહીંયા આપે જો આ બાજુ ભરણભાઈ ચરો વાઢે રહ્યા, ભણા એકદમ થાકી ગયા, મન નથી થતું વાઢેનું. હવે થોડી વાર આપણે આરામ કોક કરવા દેવું કરવું પડે છે હવે. પણ જો ભાઈ વાઢે રહ્યા એટલે આપણે વાઢવા ફરજિયાત જવું પડશે મિત્રો. તો ચલો આપણે જઈ ચરો વાઢવા માટે. અને ભરણભાઈ અહીંયા વાઢે રહ્યા અને બાઇક રાખી દીધી છે પાછળ. અને આ સીન નજારો મસ્ત છે. તો ચલો વાઢી નાખી. ચલો સરું કમ્પ્લીટ વાઢી નાખ્યું છે, બે બળદોને નીરી નાખ્યું છે. અને જો છાંટા આવે છે, જો દેખાય, વરસાદ આવવા મળી ગયો છે. લગભગ આપણી વાટ જોતો હતો કે આ તલ કાઢી લે એટલે હું આવી જાઉં. મેઘરાજાની આશી આશી એન્ટ્રી થઈ, બહુ નથી, થોડું થોડું આવે અત્યારે. मौसम बड़ा सुहाना है, आप देख सकते हो ऐसे थोड़ी थोड़ी बारिश की बूंदें गिर रही है इधर। घर पर अभी जा रहे हैं, तिल बिल निकाल के हम आए हैं अभी। और यहाँ पर ये टेम्पा जा रहा है और हॉर्न करा के बोल रहा है कि साइड में रह जाओ। તો હવામાન જુઓ, એકદમ સુંદર છે અને સૂરજ દાદાની એન્ટ્રી આજ સવારથી થઈ જ નથી. અને જો અહીંયા તમને દેખાતો હશે તો વરસાદ પડે છે રહ્યો. પછી પહોંચી આવ્યા ઘરે અને નાઈને થઈ ગયા ફ્રેશ ને બની ગયા એકદમ ઘૂઘરા જેવા. પહેલાંના સમયમાં વડીલો કહેતા કે તમે ગમે એવું ભારણ કામ કરીને આવ્યા હો અને તમે નાહી લ્યો એટલે તમારો 50% થાકલો ઉતરી જાય. કંઈક એવું જ અનુભવી છે આજ. આજે આખો દીધું આપણે આમ બહુ કામ કર્યું તો 50% થાકલો ઉતરી ગયો. નાયા ભેરો અને બાઇક લઈને આપણે ક્યાંક નીકળશું.
અને સીધા જ આવી ગયા આપણી માતાજી લઈ ગયે આ રવેચી માતાજીના મંદિરે અને કરી લીધા છે માતાજીના દર્શન. અને હવે આપણે આગળ જઈશું હનુમાન દાદાજીના દર્શન કરવા માટે. આ બાજુમાં હનુમાન દાદાનું મંદિર છે ત્યાં, તો તેના પર દર્શન કરી લઈએ. ચલો. અને બાજુમાં આપણી બાઇક પડી છે અહીંયા. અહીંયા હનુમાન દાદાનું મંદિર છે, તો કરી લઈએ દર્શન. ચલો, પછી આપણે આવી ગયા ઘરે અને मौसम एकदम सुहाना है। बारिश तो आज आई नहीं, लेकिन हमारे तल तो निकल गए, वो बहुत बढ़िया काम हो गया है। તો આજ માટે બસ આટલું જ. આપણો વ્લોગ આપણે અહીંયાથી જ પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી, જલ્દીથી જાઓ, લાઈક વાળા બટનને દબાવી નાખો અને અમારા વિડીયોને લાઈક કરી નાખો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી મસ્ત મજાના તમે વ્લોગ જોઈ શકો. અને અમારો વ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય મુરલીધર, જય માતાજી.